લોકસભા ચૂંટણીને લઈને રાજ્યમાં ગરમાયું રાજકારણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વલસાડ વાપીમાં કાર્યકરો સાથે બેઠક. તો અમદાવાદ પશ્ચિમના કોંગ્રેસના ઉમેદવારે શરૂ કર્યો ડોર ટુ ડોર પ્રચાર. કોંગ્રેસે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીની આચારસંહિતા ભંગ બદલ ચૂંટણી પંચમાં કરી ફરિયાદ. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને આંશિક રાહત. કાઠી ક્ષત્રિય સમાજ આવ્યા રૂપાલાની વારે, કહ્યું અમે ભાજપની સાથે, રૂપાલાને કર્યા માફ. આ નિર્ણય સમગ્ર સમાજનો, કોઈ દબાણ નહીં. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાન માટે આજથી ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ. સાતમી મે ગુજરાત સહિત બાર રાજ્યોની ચોરાણું બેઠક ઉપર યોજાશે મતદાન. રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનરે પ્રેસ કોન્ફરન્સ કરી આપી માહિતી. આજે અનેક ઉમેદવારોએ લીધા ફોર્મ. ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ સંભાળી રાજસ્થાન અને જમ્મુ કાશ્મીરમાં પ્રચાર કમાન. રાજસ્થાનના દૌસામાં કર્યો રોડ શો. બાડમેરથી કોંગ્રેસ ઉપર સાધ્યું નિશાન. કહ્યું, જળજીવન મિશનમાં ભ્રષ્ટાચાર કરી કોંગ્રેસે રાજસ્થાનની જનતાને રાખી તરસી, તો જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણીની આપી ગેરંટી. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ તમિલનાડુમાં કર્યો પ્રચાર. યુવાઓને રોજગારીની આપી ગેરંટી. તો દિગ્ગજોનો પ્રચંડ પ્રચાર. ભાજપ નેતા અમિત શાહે મુરાદાબાદથી વિપક્ષ ઉપર કર્યા પ્રહાર. કહ્યું, વિપક્ષ ઉત્તર પ્રદેશને જાતિવાદમાં વહેંચવા માંગે છે. ઓમર અબ્દુલ્લા ઉત્તર કાશ્મીરની લોકસભા બેઠક બારામુલ્લા કુપવાડાથી લડશે ચૂંટણી. સપા નેતા અખિલેશ યાદવે પીલીભીતમાં કરી ચૂંટણી સભા. તો રાજદ નેતા તેજસ્વી યાદવે ગયામાં કર્યો ચૂંટણી પ્રચાર. તો કે અન્નામલાઈએ કોઇમ્બતુર માટે જાહેર કર્યો ચૂંટણી ઢંઢેરો. રાજ્યમાં ચૂંટણી પંચના સ્વીપ કાર્યક્રમ હેઠળ વિવિધ જિલ્લાઓમાં મતદાન વધારવા મતદાન જાગૃતિ કાર્યક્રમો. અમદાવાદના કાંકરિયા તળાવ ખાતે કાંકરિયા તળાવમાં યુવા મતદારોએ વોલ પેઇન્ટિંગ દ્વારા આપ્યો મતદાન જાગૃતિનો સંદેશ. કચ્છ સૌરાષ્ટ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે રાજ્યમાં ગરમીના પ્રકોપ વચ્ચે માવઠાની આગાહી. આજે સુરત, ભરૂચ, વલસાડ, નવસારીમાં વરસાદની આગાહી. તાપમાન બેથી ત્રણ ડિગ્રી ઘટવાની શક્યતા. કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતિત.